તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વીડિયો સાથે. તો I hope કે ભાઈ બધા મજામાં ને હેલ્ધી ફિટફાટ હશે અને તમારા પેટ પણ હેલ્ધી અને ફિટફાટ હશે. તો આજે આપણે ભાઈ રજા છે, અમાસનો દિવસ છે એટલે રજા રાખેલી છે. તો આ આવી ગયા છે આપણે વાડીવાળા સેટઅપે. પણ અત્યારમાં સેટઅપમાં એકેય કબૂતર નથી, ખાલી જે બચ્ચા બચ્ચા છે એ તે બેઠા છે. બાકીના બીજા કબૂતર ક્યાં ગયા એ તો ખબર નથી કે હવે આવીને જોયું છે મેં. જોયું હવે ગોત્યું આગળ ક્યાં છે બધા કબૂતર. અને એક બાસ બહુ હળી ગયું છે અહીંયા, ઉપરથી ઉપરથી કબૂતર લઈને વહી જાય છે. જોયો કેટલા કબૂતર ઓછા છે અને કેટલાક છે એવું કઈ ખબર નથી. બાકી આપણે સેટઅપ તમને આગળ દેખાડ દો કેટલા કબૂતર એમાં બેઠા છે. બહુ કઈ છે નહીં એમાં, ખાલી બચ્ચા બચ્ચા બેઠા છે જે મોટા થયેલા છે એ. એમાંથી અડધા બચ્ચા તો એ જે બહાર વહી ગયેલા. જોયું હવે કેમ છે શું છે. હાલો તો સેટઅપ બતાવો પેલા તમને નીચેથી, પછી આપણે જઈએ કબૂતર ગોતવા. કબૂતર કઈ બાજુ છે ગોતવી, બરોબર. તો જો મિત્રો આપણું સેટઅપ છે અને સેટઅપ જોઈ લો, હા ખાલી પડ્યું છે. જો કબૂતર આમ ખાલી દેખાય છે તમને, એ બધા બચ્ચા જ છે, ખાલી નવા નીકળેલા એ બચ્ચા છે. બાકી એકેય કબૂતર કઈ છે નહીં, આખું સેટઅપ ખાલી. હા જોઈ લો, એક પાછળ તે એક બચ્ચું મોટું થયેલું એ ઉપર તમને દેખાતું હોય તો જો એ બચ્ચું બહાર એવું છે. આજ આવ્યું કે હવે રોજ આવતું એ કઈ ખબર નથી, બાકી આવ્યું છે અત્યારમાં મેં ભાળ્યું છે એને. જો આ રીતનો એક કઈ કબૂતર છે નહીં. તો હાલો જઈએ આપણે થોડાક બહાર. આ આપણી નર્સરી. અને તબિયત ભાઈ ફૂલ નામ ધોકાર ખરાબ થઈ ગઈ છે, શરદીના વાયરા વાઈ ગયા છે એકલા. જોઈ પેલા આપણે હવે જો ધુમ્મસ જોવો તમે ખાલી. આવ હવાર હવારનો ટાઈમ છે. કબૂતર મને હુદે સણવા નીકળી ગયેલા છે ક્યાંક. જોયો કઈ બાજુ છે ક્યાં છે મને કઈ આઈડિયો છે નહીં, આવે પછી ખબર પડે કઈ બાજુ જાય છે. બરોબર, તો ગોતવી આપણે કઈ બાજુ ક્યાં છે. જોયું તો આ આપણી વાડીનો વ્યૂ.
હાલે છે અમને એમ ક્યાંક દેખાય તો. હા, એક તો ચડી ગયું છે. એક આ બેઠો છે તાર ઉપર. બચ્ચું છે, મોટું છે, કઈ ખબર નથી. બાકી આપણને એક તો મળી ગયું છે. બરોબર? પેલા કોઈ એવી થોડાક છાયડામાં. તો આ રીતે જો અહીંયા એક આપણને મળી ગયું આપણું કબૂતર. આ બેઠું છે અહીંયા. મોજાવાળું લાગે તો બચ્ચું જ છે. જો તમે. એક બચ્ચું છે. આ રહ્યા બધા કબૂતર અહીંયા છે આપણા. તો આપણા બધા કબૂતર પણ આપણને મળી ગયા. તાર ઉપર બેઠા છે. જોઈ લો મિત્રો, આખા બધા બધા આયા છે. જોઈ લો. બાકી હાર કતડી કરીને બેઠા છે બધા. જાવી અને ઉડાડવી, સેટઅપ બાજુ મૂકેલી, પછી આપણે કંઈક વીડિયો કન્ટિન્યુ કરવી. બતાવો, પેલા એ બાજુ વહી જાઓ, પછી કન્ટિન્યુ કરવી. કાંઈ એમનામ જ કન્ટિન્યુ કરીને જાઓ દે. જો તો હજી એમને બેઠા જ છે. આપણે આવી ગયા છે આ બીજે, આપણી વાડી નથી ભાઈ, બીજાની વાડી છે. પણ આપણા કબૂતર છે એટલે આપણે આવ્યા. જો તો બધા બધા કબૂતર છે અહીંયા. ધોળિયા ને આપણે કાળિયા, લાલ, બધા બધા ગણી દો કેટલા છે. બરોબર, એટલા હે. નવા બચ્ચા ની તે થોડાક આવ્યા લાગે, બહાર નીકળ્યા છે. ઉડાડ્યો ને મોકલ્યું આપણે એ બાજુ હવે. જો તો આ ગયા. બરોબર. અને આ લીમડો દેખાય એની પાછળ આપણું સેટઅપ છે. હવે આવી કાંઈક ટુકડી બની ગઈ. જોયો જયારે ઉતરે ત્યારે આપણે જઈએ સેટઅપ બાજુ. હળવે હળવે હાલીને ભાગ્યું એ બાજુ.
પછી આપણે ત્યાં જઈને જોવી કેટલાક બચ્ચા છે ને કેટલાક ઓછા છે. એ રીતનું જોવાનું છે હજી. એક અહીંયા લાગે છે, એક બચ્ચું તો અહીંયા છે જોઈ. તમને વ્હાઈટ સ્પોટ દેખાતું હોય તો જોઈ રહ્યો. એક બચ્ચું અહીંયા બેઠું છે. એ આ ટુકડી એરી કઈ પડી ન હોય કે. તો આ રીતની આપણે ટુકડી બની છે કે તારે ઉતરે તઈ આવી ત્યાં સુધી શૂટ કરી લેવાની ને. એટલે અહીંયા સેટઅપે બેસી જાય. પછી બતાવો કેટલાક ઓછા છે અને કેટલાક છે, કેમ કે એક બાઝ આવે છે એટલે કેટલા કબૂતર પકડી ગયો ને કેટલા આપણે આગળ વહી જાય એ બધું ન્યા જઈને અપડેટ આપી દો. અને કેટલા નવા બચ્ચા ઉડતા શીખી ગયા એ તે હારવાર કહેવાય જાય. તો એ રીતનું છે બધું. બહુ ઉપર ન ચડે, કેમ કે બધા મિક્સમાં કબૂતર છે એટલે બીજા કબૂતર હોય ઉપર ચડવા ન દે. હાઈ ફ્લાયર હોય એને અહીંયા ને અહીંયા પકડી રાખે હેઠે. ઉપર ચડાવો તો આ બધા બંધ કરીને ખાલી હાઈ ફ્લાયર કાઢવાના, એટલે માથે આપણે ઉપર બંધ પેક થઈ જાય.
તો હળવે હળવે ત્યાં સેટઅપ બાજુ ગયા છે, ઉતરી જાય તો ઉતરી જાય, પણ નહીં, હજી ઉડશે, કેમ કે શિયાળો છે એટલે ઉડવાની મજા આવે. ઉનાળામાં કે એટલું બધું ઉડે નહીં. શિયાળામાં એક્સરસાઇઝ થઈ જાય અને હરખી ઠંડી ઉડી જાય એટલે તે ઉડ્યા કરે. કારું ના ઉડે છે તો હજી ઉડે જ છે એમને. અને આ બચ્ચું હજી અહીંયા બેઠું હોય, બચ્ચું જ લાગે છે મને, તો જ ત્યાં બેઠો હોય, નકર તો મોટું હોય તો આવડે ને હારી ભળી જ ગયું હોય. એક કાળું બચ્ચું એમાં ઓછું લાગે છે, કેમ કે દેખાતું નથી કાળું. એક કાળું તો દેખાય છે. શરદી થઈ ગઈ એટલે કઈ મજા નથી આવતી, શરીરમાં અણશક્તિ આવી ગઈ એવું લાગે. તો મસ્ત મજાના કબૂતર આપણે ઉડે છે, એ જે ઉડે. હવે સેટઅપ એ ઉતરશે એવું લાગે, પણ નહીં, હજી એને ઉડવું છે. બાજ આવે એટલે સીધું ઉડતું કબૂતર હોય એમાંથી તે ઘેરામાંથી એક લાઈન વહી જાય, એ રીતનું કરે છે. એ મારા મમ્મી કહેતા હે, કેમ કે આપણે તો કામે ગયેલા, આપણને કઈ ખબર નહીં. જોયું ત્યાં જઈને હવે કેટલા કબૂતર લઈ ગયું છે બાજ. ગણતરી કરી પછી ખબર પડે કેટલા ઓછા છે. અને આજે આપણે ભાઈ હોમરના ઈંડા ત્યાં અહીંયા આપણે લાવવાના છે ઘરેથી, એટલે પેલા આપણે અહીંયા જોવું ક્યાં ક્યાં કોનામાં ઈંડા છે, એ પછી આપણે ફેરવશું ભાઈ. ઉમર સેટ થઈ જાય પછી તો મજા આવશે ભાઈ. જોઈ લો, એ ઉડે જ છે આપણી ટોળકી, મસ્ત મજાની. કેમ કે પવન બેગ ઠંડો થઈ ગયો એટલે ઉડવાની મજા આવે એને.
તો સાહેબ હવે એ તો ઉડ્યા કરશે, આપણે થોડાક વાડી બાજુ હાલવી ત્યાંથી તમને વ્યૂ બતાવું. હા, તો વીડિયો થોડોક પોઝ કરી આગળ હાલવી. તો મિત્રો, આપણા કબૂતરભાઈ ઉતરી ગયા, ઘણી વાર લગાડી ઉતરવામાં પણ ઉતરી ગયા છે ભાઈ. આપણા સેટઅપે જોઈ લો, આમાંથી જે છે એક કાળું બચ્ચું નથી દેખાતું. એક આપણે કાળી માદી હતી, એનો નર હતો કલદુમા ટાઈપ જેવો, એ નરે નથી, એટલે એ બે કબૂતર ભાઈ બાઝ લઈ ગયો છે. એટલા ઓછા છે, બાકી બધા કબૂતર છે. જોઈ લો તમે આ રીતના છે. એક નવો આ કાળો બચ્ચો છે એ તો છે જ તે. જો આ ટાઈપના બધા બેઠા છે. બાકી સેટઅપમાં તો જો ઉતરે છે બધા બચ્ચા, એ બધા ડોકાય છે હજી. એટલે તો નીચેનો દરવાજો બંધ કરી દીધો, એટલે ભાઈ બીજા જે હોય ને બચ્ચા બચ્ચા એ હેઠે ડાયરેક્ટ હેઠે ન પડી જાય. જો એટલામાં રખડા કરશે, જ્યારે પ્રોપર ઉડતા શીખશે ત્યારે બહાર આવશે, પછી અંદર જતા શીખી જાય. એ ટાઈપનો છે. બાકી જોઈ લે આ ટાઈપના છે આપણા કબૂતર. ફેન છે, હાઈ ફ્લાયર ને લો ફ્લાયર ને બધું ભાઈ મિક્સિંગમાં ભર્યું છે આપણે. આ રીતના છે આપણા, હાલ્યું જાય છે હમણાં. આગળ કાંઈક બાઝ બાઝ આવશે એટલે પાછા ભાગી જશે ભાઈ. જો ફેન્સી, આપણે ફેન્સી છે. આ એનો નર અને આ માદી. બાકી આ જો અહીંયા આ રીતે આપણા ફેન્સી મોજાવાળા, એનું બચ્ચું આમ બેઠું છે, એ એનું જ બચ્ચું છે. આનું જે બચ્ચું નીકળ્યું છે મોજાવાળું, એ ઓળકો તાર ઉપર બેઠું છે, થાંભલા ઉપર. એ આવે તારે ખરું. બાકીને જો બાકી પાછળ બીજા બધા છે. આપણે બ્લેક જો પ્યોર બ્લેક બને છે એ. એન પડકે આ બ્લેક માદી. હાઈ ફ્લાયર આપણે ઘરે હતું એનું બચ્ચું લાલ ટાઈપ જેવું, આ ટાઈપના છે. તો એકદમ હેલ્ધી ફિટ ફાટ બધાય કબૂતર, કે વાંધો એવું કે છે નહીં અત્યારમાં. અને આપણું સેટઅપ જો આ લોકેશન.
અને વાડીનો નજારો આપણે. આવ હવાર હવારનો ટાઈમ છે અને અહીંયા આપણે દાણા નાખીએ, બાકી આપણે નર્સરી આ ટાઈપનો છે. હુમરના ઈંડા હવે કોની અંદર કેમ ફેરવવા, તો આગળ સેટઅપમાં આપણે જાવી પછી ખબર પડશે. આ ટાઈપમાં છે. આમાં જે એક બે માદી જે સિંગલ પડી છે વ્હાઈટમાં, એ માદી તે હવે જોયું છે કે આ હુમર હારે લગાડવી છે કાં પછી એને સેલમાં નાખવાની છે, એ રીતનો પ્રોગ્રામ છે. જો મસ્ત મજાના થઈ ગયા. તો આ રીતનું હાલે. બાકી આગળ સેટઅપમાં જાઓ પછી બતાવું તમને, બરોબર. આપણા બીજા કબૂતર જે સેટઅપમાં હોય એ, બાકીના આવડા તો અત્યારમાં કઈ સેટઅપમાં જાહે નહીં, એટલે સેટઅપમાં જાય પછી આપણે બતાવું. તે જો તો અહીંથી આપણે બધા કબૂતર ઉતરી ગયા અહીંયા ખાવા માટે. આખો સબૂતરો ભરાઈ ગયો અહીંયા. એટલે નીરવે આપણે કે આપણે કૂતરા નોળિયા ને એવું હોય એ અહીંયા ભાઈ અટક ન કરી શકે. આપણું બ્લેક બચ્ચું એટલે ત્યાં આપણે નીરવી, આખો સબૂતરો ભરાઈ ગયો તો ખાય છે બધા. એટલા કબૂતર છે આપણે. આગળ ટોટલ આમ ગણો ને તો 42 કબૂતર હતા, એમાંથી બે ઓછા થઈ ગયા એટલે 40 જેવા કબૂતર છે આપણે ઘરે અને અહીંયા બધાય થઈને ટોટલ આપણે 40 કબૂતર છે. બાકી જે બચ્ચા નવા નીકળે એ અલગ. આ નર જોવો તમે ખાલી. બાકી એક તો રહી રહીને આવ્યું છે બચ્ચું. આ જે બચ્ચું હતું એ હું આગળ તો વહી એવું આયા થાંભલે બેઠું હી. બાકીના આપણા કબૂતર બધા. અહીંયા આપણે ન નીરવીએ તો આમ વાડીમાં તે બધા ખાઈને વહી આવે, એટલે એની કઈ માથાકૂટ છે નહીં આપણે. અને ખુલ્લા એમનેમ હોય એટલે સ્વસ્થ અને હેલ્ધી રહે. ઓલો આપણે પંજાબી ટાઈપમાં જોવો, એને જેવું બચ્ચું બન્યું છે. આ જો આ બચ્ચું તમને આ વ્હાઈટ છે એની પાછળ, એમ તો નહીં દેખાય અત્યારમાં, ખબર નહીં પડે કયું કહું.
આ બચ્ચું આવ્યું છે મોજાગર ફૂલ. જોઈ લો, બાકી આપણે એક નંબર લાગે બધા કબૂતર. આપણે ઘરે લાવ્યા એ બચ્ચું હાઈ ફ્લાયરનું, અને કાળું તો આપણે બદલું માર્યું. બાકીના એક બે કબૂતર આવ્યા અને આપણું સેટઅપ જો આ નીકળીને આવી ગયું. આપણે ફેન્સી ટાઈપ જો આવું ત્યાંથી અહીંયા ગળી જાય અંદર. જો આપણે બધા અહીંયા ખાય ખાય જ્યાં એના બચ્ચા છે ને વહી જાય ખવડાવવા. કે લાલ આપણે નર છૂટો છે, એ તે દેવાની ગણતરી છે, પણ હવે લઈ જાય તે આપણે આપી દેવું એવું છે. પછી હામટા કબૂતર થઈ જાય પછી હાંસવામાં વાંધો આવે. અહીંયા તો સેટઅપમાં ગરદી થાય છે એટલે આપણે આપી દેવાય. થોડા ઘણા ડબ્બા આપણે લાવ્યા છીએ, ડબ્બા બતાવી દઉં છું. ડબ્બા લગાડવાના છે આપણા સેટઅપમાં. અને આજ પાછું આપણે ખેતરમાં આપણું હલ્લર આવવાનું છે મગનું, એટલે ન્યાય જવાનું છે. જોયું હું મને ઈંડા કારે આપણે ફેરવવા છે. બાકી ક્યાં સુધી આપણે આ કબૂતરનો આનંદ લેવી. જો ખાઈ પીને વહી જાય આમ. આવી ગયું સેટઅપમાં. આ રીતનું હાલતું હોય છે આખો દી. ખુલ્લા ને ખુલ્લા હોય એટલે માંદા ઓછા પડે, તમને દેખાય કે લૂઝ પડેલું માંદું, કેમ કે ખુલ્લા હોય એટલે એને જે વસ્તુ જોવે એ વસ્તુ આપ મેળા લઈ લે. જો આ બસો આવ્યું મોજાગર ઉતર્યું છે, ફૂલ મોજાગર વ્હાઈટ, ચોટલી ન થાય એટલી ખામી, મસ્ત લાગે. ગુડી તો ન હોય કે આ બધાની જેમ એટલું બધું, પણ આમ ઠીક ઠીક એમ લાગે દેખાવમાં સારું.
આ તે હવે ખુરશ કરવા ઉપર આવી ગયા. ખુરશ એટલે કે પીસા ખેરે, ગરદન ને એની ઉપર હોય એ બધા પીસા ખેરી નાખે, નવા લાવે. આ નર જોવો તમે ખાલી. જો પાછળનો જે નર છે, ઝૂમ નથી થતું. જો હો, બાઝ બાઝ કાંક આવ્યું છે, ઠપાક કરતો અવાજ આવ્યો, વહી ગયું બધું કબૂતર, ભાગી ગયા બધા સુમ કરતા. એ રીતનું હાલ્યા કરે ભાઈ, ઓપન સેટઅપ છે એટલે એ તો રહેવાનું બેક. તો હાલો આપણે થોડુંક સેટઅપમાં જઈને જે ગોઠવવાનું એ ગોઠવી નાખી, પછી નીકળ્યું આપણે વાડી તરફ ભાઈ, કેમ કે હલ્લર ત્યાં આવવાનું છે. થોડોક તડકો થઈ જાય એટલે મગ બગ કાઢી નાખ્યો, એટલે વાડીનું કામકાજમાંથી આપણે છૂટા થઈ જવી.